જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને હર હર મહાદેવ. કેમ છો બધા? આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો હું સવારનો વહેલો ઉઠી ગયો ચાર વાગે. ચાર વાગે ઉઠીને નાહી ધોઈ તૈયાર થઈને ગયો તો હરખેશ્વર મહાદેવે. ત્યાંથી વરીને ઘરે જઈને દીવાબત્તી કરીશ. દીવાબત્તી કરીને પછી જઈશ કોલેજે.
રાધા કૃષ્ણના દર્શન કરી લ્યો. દીવાબત્તી થઈ ગયા છે. આપણે આવી ગયા અહીં કોલેજ. અત્યારે બેઠા છે શરણેશ્વર, સતીશસિંહની રાહ જોઈ. શરણેશ્વર મહાદેવના મંદિરે જવું છે દર્શન કરવા. સતીશસિંહ આવે એટલે જઈ. હું ને પટેલભાઈ બેઠા અહીં. આ પટેલભાઈ. હમણાં સતીશસિંહ આવે પછી મળી. સતીશસિંહ નથી આવ્યા, એમની રાહ જોઈને બેઠા. સતીશસિંહ આવે એટલે. આપણા રૂમમાં બેઠા હતા ને આપણને કોણ મળ્યું? ડાંગર અક્ષયભાઈ, કેમ છે?
મજામાં જ હોય ને.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે નીકળવાની તૈયારી કરતા હતા. હવે કીધું એકવાર લઈ લઈએ આપણે બ્લોગ. આપણે આ ભાઈ વગર બ્લોગ આપણો છે ને અધૂરો હોય, સમજે? આ ભાઈ તો જોઈ બ્લોગમાં.
નકર વ્યૂ નો આવે.
હા, વ્યૂ નો આવે. ઘરે પહોંચી આવ્યા છે આપણે કોલેજ અને આપણે આ લાવ્યો છું ન જવાનું. આ આપણે મોલમાં ગયા હતા તો લઈ આવ્યા છે. અને શું કહેવાય, મકાઈના દાણા. આને આપણે બાફીને ખાઈ શકીએ, પછી ફુલાવીને પોપકોર્ન બનાવીને ખાઈ શકીએ. કીધું લઈ લે. થોડી ઘણી વસ્તુ લેવાની હતી, મોલમાંથી વસ્તુ લીધી, આ લઈ આવ્યા. અત્યારે આપણે કરી આવ્યા ને આપણા રાધા કૃષ્ણ. તો હજુ હવે ફરાળ લેવા જવાનું, ફરાળ લેતો આવું. અત્યારે હવે આપણે કરશું ફરાળ. શ્રાવણ મહિનાના સોમવારમાં પહેલા સોમવારનો ફરાળ કરશું, સાંજેકના કરશું એકટાણું. છ વાગી ગયા છે, આપણે ઉઠી ગઈએ. એમ તો પાંચ વાગ્યાનો ઉઠી ગયો છે. રીલું જોતો હતો ઇન્સ્ટાગ્રામમાં. ને આજે વિચાર છે કે ગણપતિ બાપાની મૂર્તિ ડિસાઈડ કરી લઈ કેવી બનાવી છે. પછી એમને બેસવા માટે જે સિંહાસન આવે છે, આજકાલની જે બધી મૂર્તિઓ છે એ બધી સિંહાસનવાળી મૂર્તિઓ છે, જેમાં પાંચ છ મેં સ્ક્રીનશોટ પાડીને રાખ્યા છે. એ ચાર પાંચ છ ફોટા છે ને જે આખી આમ સિંહાસન ઉપર આમ બેઠા હોય ને એ ટાઈપની મૂર્તિ છે. અને જરાક લંબાઈમાં ને પહોળાઈમાં ગમે આમ ગણી લ્યો, જરાક મોટી.
હા, હકીકતમાં જો નિંજા હથોડી છે, ક્યાં ધાબે ચડી ગયો જો. પૂરો નિંજા હથોડી જો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજનો બ્લોગ આપણે અહીંયા જ પતાવીએ. કાલે નવા બ્લોગ સાથે મળી.